નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું માતૃતત્વ. ગૌતમીથી હવે સહન નહોતું થતું. જેને ઘરે જાય ત્યાંથી અપમાનિત થઈને તે આવતી. શરૂ શરૂમાં તો તે સ્વાભાવિક ઘટના જ ગણતી કે યોગાનુયોગ, પણ પછી તે સમજતી થઈ કે તેની હાજરી સૌને ખૂંચે છે. ગૌતમીને સંતાન ન હતું. કોઈ પણ નાનું બાળક જુએ એટલે તેને વહાલ ઉભરાઈ આવે. બાળકને તેડી લે, ખૂબ રમાડે, પણ જાણે કે ધરાય જ નહીં. શરૂ શરૂમાં બધા તેનું દુ:ખ સમજે, સહાનુભૂતિ રાખે, પણ અફવા એવી ચાલી કે નાના બાળકોને ગૌતમીની નજર લાગે છે, બાળક માંદું પડી જાય છે કે ખાવાનું કે દૂધ પીવાનું ઓછું કરી દે છે. નાના બાળકોની માતાઓએ નજર ઉતારવી શરૂ કરી તો કોઈએ નજરિયા બંધાવવા માંડ્યા. ગૌતમી પોતાના ઘરના આંગણામાં ઊભી હોય તો સૌ પોતાના ઘરમાં જઈ બાળકને સાડીનો છેડો ઢાંકીને ધવરાવે. એમાં એક દિવસ પહેલી સુવાવડે પિયર આવેલી સરિતાને બાબો આવ્યો ને તેને દવાખાનેથી ઘેરે લાવ્યાના થોડો દિવસ પછી ગૌતમી ભોળાભાવે બાળકને જોવા મણિબેનના ઘેરે ગઈ. સરિતાના પડખે સૂતેલા બાળકને ઊંચકીને તે તેડવા ગઈ તો રસોડામાંથી મણિબા દોડતા બહાર આવી ગૌતમીને રીતસર વઢવા લાગ્યા, "રહેવા દે, તને તેડતા ના ફાવે, દીકરાને પાડી નાખીશ." ગૌતમી ઘેરે આવી રડી રડીને તેની આંખો સૂજી ગઈ. તે દિવસથી ગૌતમીએ ઘરની બહાર નીકળવાનું બંધ કરી દીધું. ગૌતમીનો પતિ ગૌતમીનું દુ:ખ સમજે, પોતે પણ દુ:ખી થાય. બધા બાધા આખડી, દેવદેરા કરી ચૂકેલ આ દંપતીએ દાક્તર, વૈદ્ય, હકીમના આંગણા ઘસી નાખ્યા તો ફૂટપાથિયા જ્યોતિષીથી માંડીને નામાંકિત જ્યોતિષીઓને પણ મળી જોયું. એકે વ્રત ઉપવાસ પણ બાકી ન રાખ્યા તો નંગ માળા વીંટીઓ પણ પહેરી જોઈ. ખૂબ પૈસાનું પાણી કર્યું પણ ગૌતમીનો ખોળો ખાલીનો ખાલી જ રહ્યો. ગૌતમીની બગડતી માનસિક સ્થિતિ જોઈ તેના પતિ નીરજને તેના ઓફિસ સ્ટાફથી કોઈકે સલાહ આપી કે એકાદ અઠવાડિયું હવાફેર માટે કોઈ સારા ટૂરિઝમના પેકેજમાં બહાર ફરી આવ.
નીરજે ગૌતમીને બહાર ફરવા જવાની વાત કરતાં તે સંમત પણ થઈ ગઈ અને અઠવાડિયાની રજા મૂકી ઉપડી ગયા પ્રવાસમાં. પ્રવાસે આવેલા બધા પેસેન્જર કંઈક ને કંઈક ખરીદી કરતા. કોઈ શોલ-સ્વેટર તો કોઈ ડ્રેસ મટીરીયલ પણ મોટાભાગે બાળકો માટે બધા કંઈ ને કંઈ નાના-મોટા રમકડાં અવશ્ય ખરીદીને એકબીજાને બતાવી હરખાય પણ ખરા. એક આ દંપતી એવું હતું જેના ખિસ્સામાં પૈસા હોવા છતાં ખરીદી કંઈ ન કરતું ન હતું, માત્ર બીજા ખરીદી કરે એને આ બે જણા દુકાનો જોયા કરે. એક સાડીઓની દુકાન આગળ આવીને નીરજે ગૌતમીને સરસ સાડી લેવા આગ્રહ કર્યો પણ ગૌતમી તો રમકડાની દુકાને મળતા જાતજાતના ઢીંગલા-ઢીંગલી તાકી રહી હતી. પ્રવાસમાં સાથે આવેલા એક કપલે પાવરવાળી ઢીંગલી ખરીદી. ઢીંગલીમાં આપેલ બટનથી ઢીંગલીમાંથી રડવાનો તો વળી ખડખડાટ હસવાનો અવાજ આવે. બીજું બટન દબાવવાથી અંગ્રેજીમાં રાઈમ્સ વાગે. ઢીંગલી આંખો પટપટાવે. ઢીંગલીના હાથ-પગ ઊંચા-નીચા થાય. પરદેશની બનાવટની આધુનિક ઢીંગલીમાં માત્ર પ્રાણ જ ન હતું એમ કહીએ તો ચાલે. પેલા કપલે ભાવ પૂછી મોંઘી ઢીંગલી ખરીદી. ગૌતમી નીરજનો હાથ પકડી આ દુકાને લઈ ગઈ. નીરજ સમજી ગયો કે ગૌતમીને ઢીંગલી ગમી ગઈ છે. તેણે કિંમત પૂછી તો ખાસ્સી મોંઘી. આપણે કોના માટે આટલી મોંઘી ઢીંગલી? હોઠ સુધી આવેલું આ વાક્ય નીરજ ગળી ગયો. ઊંચી કિંમતે પણ તેણે ઢીંગલી પેક કરાવી ગૌતમીને ખુશ જોવા. હવે ગૌતમીને તો જાણે ખાલીપો ભરવાનું સાધન મળી ગયું. ઘર બંધ કરીને તે ઢીંગલી સાથે કાલી કાલી ભાષામાં વાતો કરે. ઢીંગલી રડે તો લાલ લાડ કરી છાની રાખે. હસવાનું બટન વારે વારે દબાવી ઢીંગલી સાથે ખડખડાટ હસતી જાય. નીરજ ગૌતમીને ખુશ જોઈ ખુશ પણ થાય. નીરજના પડખામાં ઢીંગલીને સુવડાવી ઢીંગલીની પીઠ થાબડીને તેને સુવડાવે. હવે તો નીરજને પણ તેનું આ વર્તન ગમવા માંડ્યું.
ઢીંગલી પરનું અઢળક વહાલ ગૌતમીને કુખે માતૃત્વ થઈને પ્રગટ્યું. અને એક દિવસ ગૌતમીને તપાસી ફેમિલી ડૉક્ટરે નીરજને ગૌતમીનું ધ્યાન રાખવા અને ગૌતમીને ભારે વજન ન ઊંચકવા તેમજ સારો ખોરાક લેવા અને સંપૂર્ણ આરામ કરવાની સલાહ આપતા. નીરજ અને ગૌતમી ઢીંગલીને બંનેના પડખામાં સુવડાવી ઘણા લાંબા સમયે નિરાંતે ઊંઘ્યા છે કાંઈ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.